રાહુલજી હમણાં છેલ્લી જે એક ઇન્ટરેસ્ટિંગ સ્પીચ આપી, એગ્રેસિવ સ્પીચ આપી, એના પછી લોકોમાં એક કુતૂહલ વધ્યું છે કે ઘણા બધા માણસો જે ડિસ્ટર્બ કરતા હોય તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, બધાને નવરા કરશે હોપફુલી, અને થશે જ. એટલું મોટું ફંક્શન થતું હોય કોઈ પણ પક્ષનું, તો એના સ્થાનિક કાર્યકર્તાઓમાં એક પોઝિટિવિટીની લાગણી પેદા થાય જ, અને એટલે બધાના ચહેરા ઉપરનું નૂર તમે વાંચી શકતા હશો મારા સહિત, એટલે બધા પ્રફુલ્લિત છે.
કોંગ્રેસની ઘણી વખત સ્ટ્રેટર્જી બને છે, પણ ઇમ્પ્લિમેન્ટેશન ઉપર ઘણી બધી વખત સવાલ થાય છે.
રાહુલજીના મનમાં અને કોંગ્રેસના શીર્ષ નેતૃત્વના મનમાં એવું બી પ્લાન છે કે ગુજરાતમાં સંગઠનનો એક એક્સપેરિમેન્ટ કરવામાં આવે, સંગઠનના નવનિર્માણનો, તો એના પછી બીજા સ્ટેટમાં આપણે રેપ્લિકેટ કરીશું. ડાયલોગના બાદ એમણે આ સ્પીચ આપી કે ગુજરાતમાં જે ચાલી રહ્યું છે it's not good. અમુક માણસો જે હોબનોબિંગ કરી રહ્યા છે બીજેપી સાથે, એમને કાઢવા જ પડશે. કમિટેડ ના હોય, પ્રતિબદ્ધ ના હોય, ઓનેસ્ટ ન હોય, એવા માણસો રાજનીતિમાં આવવું જ નહીં જોઈએ.
Do you believe કે Gujarat કોંગ્રેસને એગ્રેસિવ યુથની જરૂર છે?
મને પોતાને એવું થાય ક્યારે ક્યારે પાવર આવે તો 100માંથી 45 બાળકો કુપોષિત છે, એ મુદ્દામાં ગાભા કાઢી નાખું, ફટાફટ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરીએ. આજની તારીખ અને સમય અને આ જગ્યા તમે નોંધી રાખજો, ફરી એક વર્ષ પછી મારી ઉઘરાણી કરજો. બેટર Congress સંગઠનની દ્રષ્ટિએ અને રોડ ઉપરના આંદોલનની દ્રષ્ટિએ તમને આપીશું. That's my guarantee. Gujarat is a tough nut to be cracked.
કોંગ્રેસના અધિવેશનનો આજે પહેલો દિવસ, એટલે કે આજે સીડબ્લ્યુસીની બેઠક મળવા જઈ રહી છે અને અમારી સાથે છે jignesh mevani. જિગ્નેશભાઈ, સૌથી પહેલો સવાલ, Gujarat કોંગ્રેસમાં કેટલો જોમ પૂરશે આ અધિવેશન? કારણ કે ઘણા
આ અધિવેશનના કારણે ઓલરેડી જોમ પુરાઈ ગયો છે. આ ઇન્સ્ટાગ્રામની રીલ બને એટલા માટે નથી કહેતો, તમે કોઈ પણ કોંગ્રેસના કાર્યકર્તાનું ફીડબેક લઈ શકો છો. અને એનું સ્વાભાવિક કારણ, જ્યારે આટલું મોટું ફંક્શન તમારા આંગણે થતું હોય, સાબરમતીના તટ ઉપર થતું હોય, ગુજરાતની ધરતી ઉપર થતું હોય, ત્યારે કોંગ્રેસની કેડર જે તાલુકા જિલ્લા કક્ષાએ તે નથી આવવાની, પણ એ ઘરે બેઠા બેઠા ટીવીમાં જોઈને, સોશિયલ મીડિયામાં જોઈને પણ એક્સાઇટેડ ફીલ કરે કે હવે Gujarat Congress સ્ટ્રેન્થન થવાની છે, મજબૂત થવાની છે. બીજું મહત્ત્વની વસ્તુ છે કે રાહુલજી હમણાં છેલ્લી જે એક ઇન્ટરેસ્ટિંગ સ્પીચ આપી, એગ્રેસિવ સ્પીચ આપી, એના પછી લોકોમાં એક કુતૂહલ વધ્યું છે કે ઘણા બધા માણસો જે ડિસ્ટર્બ કરતા હોય તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, બધાને નવરા કરશે હોપફુલી, અને થશે જ. એ બધા પછી આ સંમેલનનું તરત થવું અને ગુજરાતમાં થવું, તો it is very exciting અને એકદમ બહુ પોઝિટિવલી આને હું જોઉં છું. અને આટલું મોટું ફંક્શન થતું હોય કોઈ પણ પક્ષનું, તો એના સ્થાનિક કાર્યકર્તાઓમાં એક પોઝિટિવિટીની લાગણી પેદા થાય જ, અને એટલે બધાના ચહેરા ઉપરનું નૂર તમે વાંચી શકતા હશો મારા સહિત, એટલે બધા પ્રફુલ્લિત છે. અને સાથે મળીને પ્રમાણિકતાપૂર્વક, નિષ્ઠાપૂર્વક લડીએ તો એક બહેતર વિકલ્પ ગુજરાતને આપી જ શકીએ છીએ. વિપક્ષ તરીકેની બહુ નિષ્ઠાવાન ભૂમિકા અદા કરી શકીએ છીએ.
વાતો કોંગ્રેસમાં RAHUL GANDHI જે 7-8 તારીખે આવ્યા એમાં પણ બે અલગ અલગ કાર્યકર્તાઓ, જેમ આપે કીધું કેટલાક એવા છે જે ડિસ્ટર્બ કરે છે, પણ કોંગ્રેસની ઘણી વખત સ્ટ્રેટર્જી બને છે, પણ ઇમ્પ્લિમેન્ટેશન ઉપર ઘણી બધી વખત સવાલ થાય છે.
એ ક્રિટિસિઝમ સાચું છે, એ ક્રિટિસિઝમનો હું સ્વીકાર કરું છું અને એમાંથી મારે અને આખા Congress પરિવારે શીખવાનું છે. કેમ કે અમુક ચોક્કસ પ્રકારના તમે રેઝોલ્યુશન પારિત કર્યા પછી જો એક્ઝિક્યુટ ન થાય, ઇમ્પ્લિમેન્ટ ન થાય, તો એ કાગળ ઉપર રહી જતો હોય છે, સરકારી ઠરાવ જેવું થતું હોય છે. એવું ન થાય અને એવું એટલા માટે નહીં થાય કે રાહુલજી પોતે ગુજરાતને બહુ સિરિયસલી લઈ રહ્યા છે. ઓલ ઇન્ડિયા Congress કમિટી ગુજરાતને બહુ સિરિયસ લઈ રહી છે. એક એકચ્યુઅલી કદાચ જો હું ભૂલ નથી કરતો તો રાહુલજીના મનમાં અને કોંગ્રેસના શીર્ષ નેતૃત્વના મનમાં એવું બી પ્લાન છે કે ગુજરાતમાં સંગઠનનો એક એક્સપેરિમેન્ટ કરવામાં આવે, સંગઠનના નવનિર્માણનો, તો એના પછી બીજા સ્ટેટમાં આપણે રેપ્લિકેટ કરીશું. અને એટલા માટે જ રાહુલજી આવ્યા ત્યારે ફક્ત ટોપની લીડરશીપ ગુજરાતની નહીં, જીપીસીસીના ફક્ત નેતાઓ નહીં, સામાન્ય કાર્યકર્તાઓ સાથે ડાયલોગ કર્યો, તાલુકા પ્રેસિડેન્ટ સાથે ડાયલોગ કર્યો, જિલ્લા પ્રમુખો સાથે ડાયલોગ કર્યો અને ડાયલોગના બાદ એમણે આ સ્પીચ આપી કે ગુજરાતમાં જે ચાલી રહ્યું છે it's not good. અમુક માણસો જે હોબનોમિંગ કરી રહ્યા છે બીજેપી સાથે, એમને કાઢવા જ પડશે. એટલે એ સ્ટેટમેન્ટ એ મંથન પછી આવ્યું છે. એટલે ગુજરાતમાં એ મને લાગે છે કે એક સરસ ઓર્ગેનાઇઝેશનલ એક્સપેરિમેન્ટ કરવા માગે છે અને હું એને બહુ પોઝિટિવલી જોઉં છું અને એના પરથી લોકોમાં એક સારી લાગણી પેદા થઈ છે.
જિગ્નેશભાઈ, સામાન્ય રીતે અધિવેશનમાં પોલિટિકલ એજન્ડા, પ્લાનિંગ, સ્ટ્રેટેજી ઉપર ડિસ્કશન થતું હોય છે અને એ વાત ઘણા 3-4 મહિના, 6 મહિનાથી થાય છે કે ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં મોટા બદલાવની શક્યતાઓ છે અને એને પ્રૂફ ત્યારે મળ્યું જ્યારે રાહુલજીએ 7-8 તારીખે એક સ્પીચ આપી.
હા,
તમે જોઈ રહ્યા છો કે આ અધિવેશન બાદ જે પણ એજન્ડા તૈયાર થશે, સ્ટ્રેટેજી તૈયાર થશે, એ બાદ ગુજરાત કોંગ્રેસમાં એક મોટા ફેરબદલ દેખાશે?
હું ચોક્કસ એવો ફેરબદલ જોઈ રહ્યો છું અને એ ફેરબદલ તાલુકા કક્ષાનો, જિલ્લા કક્ષાનો પણ હોઈ શકે છે, જીપીસીસી કક્ષાનો પણ હોઈ શકે છે, રાઈટ? અને હું એને બહુ પોઝિટિવલી લઈ રહ્યો છું. જો બહુ સ્પષ્ટ વસ્તુ છે કે એક ટૂંકું જીવન મળ્યું હોય, એમાં ગણતરીના વર્ષો તમારે જનતા માટે કામ કરવાના મળ્યા હોય અને એમાં તમે નિષ્ઠા ગુમાવો તો શા માટે પબ્લિક લાઈફમાં છો? બીજો કોઈ બિઝનેસ કરો, રાઈટ? એટલે હું સ્પષ્ટ માનું છું કે કમિટેડ ના હોય, પ્રતિબદ્ધ ના હોય, ઓનેસ્ટ ન હોય એવા માણસો રાજનીતિમાં આવવું જ નહીં જોઈએ, રાઈટ? તમે એક્સ નામની ચેનલમાં જોડાયેલા હોય અને વાય નામની ચેનલનું કામ કરતા હોય, ત્યાં સ્ટોરી ફીડ કરતા હોય, એના જેવી વસ્તુ છે. It's nonsense. આ નહીં થવું જોઈએ અને હું આશા રાખું છું કે આવા તત્વોને વીણી વીણીને એઆઈસીસી દૂર કરશે.
એક આરોપ Congress ઉપર હંમેશા લાગ્યો કે એકના એક ચહેરાઓ રિપીટ થાય છે, અધ્યક્ષ સ્થાને હોય, સંગઠનમાં હોય. આપ જે રીતે વિધાનસભામાં અવાજ ઉઠાવો છો એકદમ મજબૂતાઈથી, એકદમ એગ્રેશનમાં, અને આ જમાનો આપ જાણો છો, સોશિયલ મીડિયામાં એગ્રેશનને લોકો વધુ પસંદ કરે છે. Do you believe કે ગુજરાત કોંગ્રેસને એગ્રેસિવ યુથની જરૂર છે?
કોઈ પણ વિપક્ષને બહુ એગ્રેસિવ યુથની જરૂર હોય, કેમ કે પરિવર્તનની ઝંખના એ સૌથી વધારે કોઈનામાં હોય તો યુવાનોમાં હોય. સૌથી વધારે ક્રાંતિકારી સ્પિરિટ કોઈનામાં હોય યુવાનોમાં. એ જે રોમાન્સ છે, રોમાન્ટિસિઝમ છે કે બદલવું દેશ દુનિયામાં, રાઈટ? મને પોતાને એવું થાય ક્યારે ક્યારે પાવર આવે તો 100માંથી 45 બાળકો કુપોષિત છે, એ મુદ્દામાં ગાભા કાઢી નાખું, ફટાફટ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરીએ, રાઈટ? કોઈ પણ માઇનોરિટી, ટ્રાઇબલ્સ, દલિત્સને એક ચોક્કસ સમાજમાં પેદા થવાના કારણે ટચ ના કરે, એની પર હિંસક હુમલા ન કરે. તો આ યુથમાં જ એક્સાઇટમેન્ટ અમુક પ્રકારની હોય. પછી ઉંમરના એક પડાવ પછી થોડોક ઠેરાવ આવે, તમે દેશ દુનિયા બહુ જોઈ હોય, ઓવર મેચ્યોરિટી એ બધું થતું, એ રોમાંસ જરા જતો રહે. એટલે ઓબ્વિયસલી યુથ બહુ મહત્ત્વનું છે. કોંગ્રેસની વાત આખી દેશ અને દુનિયાના તમામ રાજકીય પક્ષોને આ વાત લાગુ પડે છે. એટલે યુથને તે સ્પેસ મળવી જોઈએ જ અને મળશે પણ ખરા, અને કંઈક સારા પોઝિટિવ ચેન્જ થશે. હું એકચ્યુઅલી એવું માનું છું કે આજની તારીખ અને સમય અને આ જગ્યા તમે નોંધી રાખજો, ફરી એક વર્ષ પછી મારી ઉઘરાણી કરજો. બેટર કોંગ્રેસ સંગઠનની દ્રષ્ટિએ અને રોડ ઉપરના આંદોલનની દ્રષ્ટિએ તમને આપીશું. That's my guarantee.
Bharatiya Janata Party અને ગઈકાલે સ્પેસિફિકલી ઋષિકેશભાઈએ એક નિવેદન આપ્યું જ્યારે કોંગ્રેસનો સવાલ પૂછ્યો અને ફરી એક વખત ઘોડા ગધેડાનું નિવેદન એણે આપ્યું ને આ તમને ખબર છે, લગ્નના ઘોડા અને રેસના ઘોડાની ચર્ચા તો ગુજરાતમાં ઘણા ટાઈમથી થઈ રહી છે.
મારે એમાં એટલા માટે ટિપ્પણી નથી કરવી. માનનીય ઋષિકેશભાઈ અને આ પૂરા સન્માન સાથે એટલું જ કહું છું કે ઇન્ડિયન પબ્લિક હેલ્થ સ્ટાન્ડર્ડના નોર્મ્સ પ્રમાણે જેટલો મેડિકલ સ્ટાફ અને જેટલી મેડિકલ ફેસિલિટીઝ, એમઆરઆઈના મશીન, સીટી સ્કેનના મશીન, પેટ સ્કેનના મશીન અને અન્ય બ્લડ સેલ કાઉન્ટર સહિતની સવલતો તમારા વિધાનસભા ક્ષેત્રના પીએચસી સીએચસીમાં ઊભી કરીને બતાવો ને, આખા ગુજરાતમાં નહીં, ખાલી આટલું જ કરો.
તમને 2027નું જ્યારે RAHUL GANDHIએ સદનમાં કીધું કે અયોધ્યા મેં હરાયા હૈ, GUJARAT મેં ભી હરાએંગે, 30-32 વર્ષથી તો કોંગ્રેસનું શાસન નથી, એન્ટી ઇન્કમ્બન્સી છે, પણ કોંગ્રેસ રૂટ્સ પર નથી પહોંચતી એટલા માટે એ રિઝલ્ટ્સ નથી મળતા, એ ખુદ RAHUL GANDHI સ્વીકાર્યું છે.
બિલકુલ
તો આપને લાગે છે 2027ને હવે આમ તો 2 વર્ષ બાકી છે, પણ એટલું સહેલું છે ભારતીય જનતા પાર્ટી?
ના, બિલકુલ બિલકુલ સહેલું નથી. એ કોઈ પણ વિપક્ષી દળ માટે અત્યારની જે GUJARAT અને દેશની પરિસ્થિતિ જોતા બિલકુલ સરળ નથી. It's a tough job. Gujarat is a tough nut to be cracked. અઘરું છે પણ કરીશું. જો હું એવું માનું છું કે ગેમ છે ને બહુ ફ્રેન્કલી બધા આ દેશના બુદ્ધિજીવી અને મીડિયાના મિત્રો પણ નથી થોડુંક સમજતા, મારો ઓપિનિયન છે, we can agree to disagree. અને એ છે કે મેં બે ત્રણ ચેનલોમાં કીધું, કદાચ રિપીટેટિવ પણ લાગી શકે તમારા વ્યુઅર્સને, પણ તમે બે દંડા લઈને આવ્યા, હું સામે બે દંડા લઈને આવ્યો, તમારી અને મારી વચ્ચે કુસ્તી થઈ રહી છે, મેં તમને હરાવી દીધા કે તમે મને હરાવી દીધા, એ ફેર ગેમ છે. તમે બે દંડા લઈને આવ્યા અને હું બે બંદૂક લઈને આવું તો એ લેવલ પ્લેઇંગ ફિલ્ડ નથી. અત્યારે દેશમાં એવું થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની પડખે આખું આરએસએસ લાગેલું હોય છે, CBI, ED, income tax, crime branch, SP, મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ખનન માફિયા, ભૂ માફિયા, બુટલેગરો, આ બધાનો રસાલો, પ્લસ આ દેશનો અરબો રૂપિયાની સંપત્તિ ધરાવતો કોર્પોરેટ પૂંજીપતિ વર્ગ, આ બધા સાથે લડતા હોય છે. એટલે ગેમ એ ઇક્વલ રહી જ નથી. આ પરિસ્થિતિમાંથી રસ્તો કાઢવાનો છે, પણ કાઢીશું.
ધન્યવાદ જિગ્નેશભાઈ.
Thank you.
તો આપ સાંભળી રહ્યા હતા જિગ્નેશ મેવાણીને, જેમણે ઘણા બધા મુદ્દાઓ પર વાત કરી, ખુલીને વાત કરી. હવે એમણે એ પણ કીધું છે કે એક વર્ષ પછી મારી ઉઘરાણી કરજો અને GUJARAT કોંગ્રેસમાં એક મોટા બદલાવની પણ એમણે સંકેત આપ્યા છે. એમણે કીધું સંગઠનથી લઈ તાલુકા સુધી બદલાવ હું જોઈ રહ્યો છું. હવે અપેક્ષા કરવાની છે અથવા તો જોવાનું છે કે આ અધિવેશન બાદ GUJARAT Congress માટે પરિણામ શું નીકળે છે, પોઝિટિવ નીકળે છે કે જૈસે થે જેવી સ્થિતિ છે, એ જોવાનું રહેશે. મારી સાથે છે મારા સહયોગી ધર્મિકવાળા, હું છું નિશિત રાજગુરુ, આપ જોતા રહો GUJARAT Tak.